સો હેલો દોસ્તો, welcome back in our new video. કેમ છો બધા? મજામાં હશો ને? હું પણ મસ્ત મજામાં છું ને જોહાર મોર્નિંગ ને જય માતાજી ને બધાને પોતપોતાની રીતના ગુડ મોર્નિંગ. બરાબર છે. આજે મોર્નિંગમાં દેખો, સવાર સવારમાં બ્લોગિંગ સ્ટાર્ટ કર્યો છે અને આગળ દેખો બધું એ શું કહે, ઝાકળ પડે છે, ઝાકળ ઠાર પડે છે, ઠાર્યું, બરાબર છે. અને અત્યારે મોર્નિંગમાં નાહી ધોઈને બિલકુલ ફ્રેશ છું અને જઈએ ચલો અત્યારે ચા પીવા માટે. ચાની ચુસ્કી ભરે નહીં ત્યાં સુધી મગજ ફ્રેશ થાય નહીં, એટલે આપણે પીવાની છે ચાય. ચલો ચાય પીતે हैं. ચાય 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 हो રહી ચાય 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 ચાય. સો દોસ્તો, તો અત્યારે ખેતર બાજુ હું આવ્યો છું. લગભગ ઘરમાં બેસી બેસીને કંટાળી જવાય છે, મતલબ કે બેઠું બેઠું નથી મજા આવતી, એટલે પછી ખેતરની બાજુ આગળ વાટો મારવા આવ્યો છું. અમે આપણે પાણી વાળ્યું હતું, એક નાઇટ આખી કરી હતી આ ને આ ખેતરની અંદર. તો અત્યારે મકાઈ છે એ ઢીચણ ઢીચણ બરોબર આવી ચૂકી છે એક જ પાણીની અંદર, અને હજુ બે ચાર પાણી જોશે. કદાચ જો જુગાડ કે પાણીનું સેટિંગ થાય તો આપણે આમાંની અંદર મૂકી દેવાનું છે પાણી. બાકી આગળ તુવેર હતી, એ તુવેરનું કટિંગ કામ થઈ ચૂક્યું છે, કારણ કે જે જનાવરનો તાપ છે એના હિસાબથી અમે કટિંગ કરી લીધું છે, બરાબર ને. બાકી આ ખેતરની અંદર થવાની છે મગફળી, કેમ કે આપણે પાણી નથી એટલે આ વખતે મગફળી કરવાના નથી. આપણે બાજરો જેવું કરવાનું હતું પણ પાણી બિલકુલ નથી એટલે થાય એમ છે નહીં, બરાબર. પણ આ ખેતરની અંદર મગફળી થવાની છે, ભાગમાં છે, બીજાને આપેલું છે એટલે થવાની છે. સો ગાઈસ, તો અત્યારે ફાઇનલી આવી ચૂક્યો છું હું ઘરે, બરાબર. કેમ કે ઘરે ચાલુ કરી છે આપણે મોટર, ઘરે ચાલુ કરી છે એટલે ઘરે કોઈ દેખે એવું નથી, એટલે મારે ખુદ મોટર ચાલુ કરવું પડે છે અને બંધ કરવું પડે છે અને બધું દેખવાનું કામ મારું છે, એટલા માટે હું ઘરે આવી ચૂક્યો છું અત્યારે ફાઇનલી. સો દોસ્તો, તો અત્યારે અહીંયા આગળ થઈ રહ્યો છે સનસેટ, મસ્ત મજાનો. દેખો એકદમ રાઉન્ડ શેપમાં કેટલો મસ્ત દેખાય છે, અને એના પર આપણે જરી ફોકસ કરીએ તો કેવું લાગે છે દેખો, એકદમ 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 રેડ રેડ લાગી રહ્યો છે, કેટલો મસ્ત છે, સરસ નહીં. કિરણને લઈએ. સો દોસ્તો, તો અત્યારે હું આવી ચૂક્યો છું ચાંદલામાં અને 2026નો આ પહેલો ચાંદલો છે અને કોરો ચાંદલો છે. જે વર જે બેઠો છે, જે પૈસા લેવા બેઠો છે ને એ લાડી લઈ આવ્યો છે ને એના પૈસા ચૂકવવાના છે એટલે ચાંદલો પાડ્યો છે.
તો દોસ્તો, તો અત્યારે ચાંદલો પતાવીને ઘરે આવી ચૂક્યો છું. ખાવાનું મસ્ત થઈ ચૂક્યું છે અને રૂમની અંદર પણ આવી ચૂક્યો છું.
તો અત્યારે હું ચાંદલામાં છું.
હવે મારે કરવાનું છે એડિટિંગ થોડું બાકી, તો એડિટિંગ કરી નાખીએ અને પછી ઊંઘી જશું. Bye bye.